નમસ્કાર, હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. દિલ્હીમાં ત્રણ મોત બાદ પણ ગાંધીનગરનું તંત્ર ઊંઘમાં. બેઝમેન્ટમાં ચાલી રહી છે લાઇબ્રેરી સલામતી પર પ્રશ્ન. યુપીએસસીનો નિર્ણય, રોફ જમાવતી આઈએએસ ટ્રેનીને ઘર ભેગી કરી, હવે ફરીવાર એક્ઝામ આપી શકશે નહીં. સંસદમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ ગુજરાતમાં પૂરનો મુદ્દો ઉઠાવ્યો. ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી, ઓરેન્જ એલર્ટ. સંત સરોવરમાં 50.62 મીટર સુધી પાણી ભરાયું. ભારત, અમેરિકા, ઓસ્ટ્રેલિયાનો હુંકાર, ચીન પોતાની હદમાં રહે, નહીતર પસ્તાશે. હોલીવુડની મશહૂર અભિનેત્રી એન્જેલિના જોલીના પુત્રનું અકસ્માત, માથા પર ગંભીર ઈજા. કૃતિને ગ્રીસમાં બોયફ્રેન્ડ સાથે સિગરેટ ફૂંકતી જોઈને ચાહકોને આંચકો. ધૂમ 4ની નવી અફવા, અક્ષય કુમારનો મુકાબલો શાહરૂખ ખાન સાથે થશે. મૂળ સુરતના યોગી પટેલ અમેરિકામાં ચૂંટણી લડશે. તોતિંગ ફી વધારા સાથે 3 વર્ષનું માળખું જાહેર. વડાપ્રધાન મોદીજીનું નિવેદન, અનેક સમસ્યા બાદ પણ ભારત જેવી પ્રગતિ વિશ્વમાં ક્યાંય નથી. ગઠિયાઓ બેફામ, ગુજરાત સાયબર ક્રાઇમ મુદ્દે દેશમાં ત્રીજા નંબરે. એક જ વર્ષમાં 650 કરોડ છેતરપિંડીથી ગુમાવ્યા. 450 કરોડના ફિશરીઝ કૌભાંડમાં પુરુષોત્તમ સોલંકી અને દિલીપ સાંઘાણીની સમસ્યા વધી. ગાંધીનગર હવે સુરક્ષાની દ્રષ્ટિએ સંવેદનશીલ જાહેર કરવામાં આવશે. વણકબારી ડેમ છલકાયો, બે દરવાજા ખોલતા કાંઠાના ગામને એલર્ટ કરાયા. ગાંધીનગરમાં 1થી 8 ઓગસ્ટ જુદી જુદી થીમ પર નારી વંદના કાર્યક્રમ યોજાશે. હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.